સુરતમાં હાલ શ્રાવણ માસની ઉજવણી સાથે મહારાષ્ટ્રીયન સમાજના સૌથી મહત્વનો પર્વ એવા કાનબાઈ માતાજીની ધામધૂમથી ઉજવણી કરાઈ છે. ભાવિક ભક્તોએ કાનબાઈ માતાજીના દર્શનનો લાભ લઈ આખી રાત ભજન કીર્તન સાથે જાગરણ પણ કર્યું હતું, જેને આપણે મહારાષ્ટ્રીયન કાનબાઈ મહોત્સવ આપણે કહીએ છીએ. હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ મહિનામાં પહેલા અથવા તો છેલ્લા સોમવારે મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુળદેવી કાનબાઈ માતાની સૌથી મહત્વનો પર્વનો પારંપરિક રીતે ધામધૂમથી ઉજવણી કરાય છે. ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈ આનંદ હર્ષ નાચગાન કરી માતાજીના આશીર્વાદ લે છે. ત્યારે આજે કાનબાઈ માતાજીની મૂર્તિ સાથે માથે ચડાવી ભક્તો નાચગાન કરતા નજરે પડ્યા હતા. સુરતમાં મહારાષ્ટ્રીયન અને તેમાં પણ ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં વર્ષોથી વસવાટ કરે છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજી કાનબાઈ મહોત્સવની સ્થાપના કરાઈ હતી. સુરતના અલગ અલગ વિસ્તારમાં હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ મહિનામાં મહારાષ્ટ્રીયન સમાજના સૌથી મહત્વનું પર્વ કાનબાઈ માતાજીની પારંપરિક રીતે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. આ તહેવારની ઉજવણી અલગ પ્રકારે હોય છે, જેમાં શનિવારે સાંજે ત્રીજા પ્રહર સપત્યા પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે. તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહર એટલે કે સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરી તે લોટની પ્રસાદી બનાવી આખું કુટુંબ સાથે મળીને ગ્રહણ કરે છે. આખી રાત ભજન કીર્તન કરી જાગરણ કરે છે. તેમજ સોમવારે હાલ સવાર પહોરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા યોજી બીજા પહોર બપોર સુધીમાં વિસર્જિત પણ કરાય છે. આખો ખાનદેશ આ ઉત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. ભાઈ ભક્તો દર્શનનો લાભ લઈ આનંદ અને હર્ષ નાચગાન કરી માતાજીના આશીર્વાદનો લાભ લે છે. સુરતમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાનબાઈ મહોત્સવ એટલે કે કાનબાઈ માતાજી હર્ષોલ્લાસ સાથે સ્થાપના કરી વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી અને તેમનું વિસર્જન તાપી કિનારે કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.